નમસ્કાર, હું છું મહેશ વાઘેલા. આજની મુખ્ય સમાચાર હેડલાઇનમાં વાત કરીએ ખંભાત તાલુકાની એક ગંભીર સમસ્યાની. ખંભાત તાલુકાના ખટનાલ ગામની ઇન્દિરા નગરીના રહીશો આજે પાયાની સુવિધાઓથી વંચિત છે. વરસાદી સિઝનમાં કાદવ અને ભરાયેલા પાણીથી રસ્તાઓ ખસ્તા હાલ બની ગયા છે. આવી દુઃખદ પરિસ્થિતિમાં અહીંના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શું કહી રહ્યા છે ગામ લોકો તે જોઈશું એક.
કોઈ બી જાતની સુવિધા થઈ નથી અને અમે પંચાયતમાં અવારનવાર ગઈને 15 દિવસે ને 15 દિવસે જઈએ છીએ, પણ સરપંચ તલાટી કોઈ એ અમારી સંભાળ લેતું નહીં, જોવાય આવતા નથી. અને 1000 પાણી ભરાય છે અને અમે ઘર ખાલી કરી કરી અને 12 મહિને ને 12 મહિને જીતપુરામાં જતા રહીએ છીએ, પણ આ લોકો કશી અમારી તપાસ લેતા નથી. આ ગરનાળું એક વર્ષ થયું, ગયા ચોમાસે બન્યું અને તરત જ આ બેસી ગયું.
ખંભાત તાલુકાના ખટનાલ ગામના રહીશોએ અનેક વખત ગ્રામ પંચાયત સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકોનું કહેવું છે કે ચોમાસામાં રસ્તાઓ પર ભરાતા પાણીને કારણે અમને ઘર છોડીને બીજા લોકોના ઘરે સમયગાળે રહેવું પડે છે. દુઃખની વાત એ છે કે તાત્કાલિક સારવારની જરૂર હોય છે ત્યારે 108 એમ્બ્યુલન્સ પણ અંદર સુધી પહોંચી શકતી નથી. જ્યારે ગયા વર્ષે નગરીમાં બનાવેલ ગરનાળામાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતા માત્ર 2 જ મહિનામાં તૂટી ગયું હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે નિઃસહાય લોકોની વહારે આવે છે કોણ?
વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા હોવા છતાં આ બાજુથી રસ્તો બ્લોક છે, જે પેલી બાજુ છે ગરનાળું બનાવ્યું છે, ગયા વર્ષે તૂટી ગયું છે, એનો પણ કોઈ સમસ્યાનો નિકાલ નથી કરેલો. બાળકોને આવવા જવા પશુપાલન હોવાથી ડેરીએ દૂધ ભરવા જતા આવવામાં તકલીફ પડે છે, છતાં એનું કોઈ નિરાકરણ કરેલ નથી.
મારું નામ દક્ષાબેન ઠાકોર, જીતપરામાં હું ઇન્દિરા કોલોનીમાં રહું છું. પણ 10-12 વર્ષથી રહું છું, પણ કોલોનીમાં પાણી ભરાઈ જાય, અનાજ મારું બધું પલળી જાય. અમે પશુપાલનવાળા, અમે ભેંસોનો સારો લાવવાનો અમે લાવીએ છીએ એમના. અમારે નહીં રસ્તાની સગવડ કે નહીં અમારે કોઈ રોડની સગવડ, પબ્લિક રસ્તો પગ રસ્તો નહીં.
રસ્તો પણ નથી.
સરપંચને કહીને થાય છે, પંચાયતમાં જઈને થાય છે. સરપંચ કે ચોમાસું આવવા દો, તલાટી ઊંઘ ઉડાડતો નહીં, પંચાયતમાં કોઈ કહેતું નહીં. ના તમે એવું કહેતા હોય તો અમારી અપાસ ઉપર બેસી જઈએ, તો અમારે કોઈ એ નહીં. અમારે પાણી ભરાઈ જાય ને તો જીતપરાવાળા અમને 3-4 દિવસ સુધી રાખે. ઘરમાં પાણી ભરાઈ જાય, બધું અમારે ઘર પડી જાય, ભેંસો લઈને અમારે નાહી જવાની વખત આવે. એટલે ભાઈ અમે કરીએ શું? અત્યારે ચોમાસામાં તમે જોવા આવો ને તો રસ્તાની સગવડ નહીં. અમારે જાનવર બીમાર, અમે ડૉક્ટરને બોલાવીશું, અમે થઈને લાવીએ. અમારું કોઈક બીમાર હોય, કોઈક બેન ડિલિવરીવાળી હોય તો અમે ખાટલા પર નાખીને અમે બહાર કાઢવી પડે છે. ડિલિવરી હોય તો અમે શું કરીએ? કોઈક મા બેન બીમાર હોય, કોઈક અમારી સાસુ બીમાર હોય તો અમે શું કરીએ? ખાટલામાં નાખીને ચાર પાયા કરીને બહાર કાઢીને દવાખાનામાં લઈ જઈએ.
આ ગામના રહીશોનું સ્પષ્ટ કહેવું છે કે અમારું દુઃખ સંભળાવવું છે તો ઘણું, પણ નિરાકરણ કરનારો છે ક્યાં?